આગળ વાત કરીએ તો Chhota Udepur ના કવાંટમાં મોટી ટેકરી ગામે નદીના ઘોડાપુરમાં ફસાયેલી યુવતીનું રેસ્ક્યુ કરાયું છે. ટોકરી ગામની યુવતી શૌચક્રિયા કરવા માટે ગઈ હતી, તે સમયે નદીમાં અચાનક પૂર જેવી પરિસ્થિતિ સર્જાતી હોવાના કારણે યુવતી નદીની વચ્ચે આવેલી ટેકરી પર ચડી ગઈ હતી. જો કે નદીમાં જળસ્તર વધતા યુવતી અને પરિવારજનોની ચિંતા વધી ગઈ હતી. ઘટનાની જાણ થતાં Chhota Udepur નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને યુવતીનું રેસ્ક્યુ કરાયું છે. સ્થાનિક તરવૈયાઓની મદદથી સાડા ત્રણ કલાક બાદ યુવતીને સુરક્ષિત બહાર કાઢી લેવામાં આવી છે. તો પાણીનો પ્રવાહ ખૂબ જ તેજ હતો અને આવા પ્રવાહમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું છે યુવતીનું. એક ટેકરી ઉપર આ યુવતી પાણીનો પ્રવાહ વધી જતા આ ટેકરી ઉપર ચડી ગઈ હતી, તો ત્યાંથી રેસ્ક્યુ કરીને તેને સુરક્ષિત સ્થાન ઉપર ખસેડવામાં આવી છે.
Chhota Udepur ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસમાં સવારના અરસામાં નવ કલાકે કોલ મળતા મોટી ટોકરી ગામે નદીમાં એક છોકરી ટેકરી ઉપર ફસાયેલ છે, તો ઘટના સ્થળે તાત્કાલિક અમે પહોંચી અને સ્થાનિક તરવૈયા તથા ફાયર વિભાગના કર્મચારી દ્વારા છોકરીને સહી સલામત બહાર કાઢેલ છે. લગભગ ત્રણ કલાકની જહેમતથી છોકરીને સહી સલામત બહાર કાઢી તેના પરિવારજનોને સોંપેલ છે.
અહીંયા રેસ્ક્યુ કરવા માટે ટીમ આવી તો સતત પ્રયત્ન કરતા હતા, પણ પાણીનો પ્રવાહ એટલો બધો વધારે હતો કે જઈ શકાતું નહોતું. અને તેવા સમયે અમારા સ્થાનિક તરવૈયા જીતુભાઈ, રતેશભાઈ, રાજુભાઈ અને ભરતભાઈ અને એમની ટીમે જાતે નદીમાં કૂદીને તરીને જ્યાં છોકરી યુવતી ફસાઈ હતી ત્યાં ગયા અને ત્યાં જઈને જે બચાવવાની પ્રક્રિયા હતી રેસ્ક્યુ કરવાની તે પ્રક્રિયામાં સામેલ થયા અને પછી રેસ્ક્યુ ટીમની મદદથી એ છોકરીને બચાવી લીધી.
સંવાદદાતા રફીક જોડાય છે. રફીક, એક યુવતીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, શું જાણકારી?
Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના મોટી ટોકરી ગામે ઉપરવાસમાં ભારે વરસાદ પડવાના કારણે અચાનક જ નદીમાં ઘોડાપુર આવ્યું હતું. જ્યારે આ યુવતી છોકરી છે તે નદીમાં શૌચક્રિયા માટે ગઈ હતી અને પાણી આવતા તે ફસાઈ ગઈ હતી. આની જાણ પ્રશાસનને થતા Chhota Udepur નગરપાલિકાની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થાનિક મામલતદાર સહિતના અધિકારીઓ પહોંચ્યા હતા. ત્યારબાદ આ યુવતીનું ત્રણ કલાક સુધી રેસ્ક્યુ કરવામાં ફાયર વિભાગની ટીમે મહેનત કરી હતી અને મહા મુસીબતે તેનું રેસ્ક્યુ કરી અને યુવતીને બચાવી લેવામાં આવી હતી. હાલ જે ઉપરવાસનો ભાગો છે, જે કવાંટ તાલુકાના ઉપરભાગના ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને જેનાથી તમામ નદીઓ અચાનક જ આવી ગઈ છે. મેન નદી છે, અશ્વિન નદી છે, આ તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે, જેનાથી જે નદી કિનારાના ગામોના લોકો જતા હોય છે અને આવી રીતના પાણી આવી જાય ત્યારે મુશ્કેલીમાં મુકાઈ જાય છે. આવી જ ઘટના કવાંટ તાલુકાના ટોકરી ગામે બની હતી.
જી રફીક, આભાર.
તો Chhota Udepur માં ફરી એકવાર મેઘરાજાએ પધરામણી કરતા અહીંયા પરિસ્થિતિ એક તરફ ઠીક ચાલી રહી છે, પરંતુ કેટલીક નદીઓમાં પાણીનો પ્રવાહ તેજ થયો છે, કારણ કે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદીઓમાં નવા નીરની આવક થઈ રહી છે. આ બંને તસવીર અમે આપને બતાવી રહ્યા છીએ. આ બંને તસવીર Chhota Udepur ની છે. એક તરફ નદીઓમાં નવા નીર આવવાના કારણે બંને તરફ નદી વહી રહી છે, તો બીજી તરફ એક યુવતીનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એક એક યુવતી જે નદીનો પ્રવાહ સતત વધી રહ્યો હતો ત્યારે અચાનક તે એ યુવતી સ્વબચાવ માટે એક ટેકરી ઉપર ચડી ગઈ હતી. ત્યારે ફાયરના જવાનો પણ ત્યાં પહોંચી ગયા હતા. રેસ્ક્યુ જવાનો ત્યાં આવીને એક દોરડું બાંધીને ટેકરી ઉપરથી સલામત સ્થળે આ યુવતીને ખસેડવામાં આવી હતી. જોકે આ ઘટના બનતા જ માતા પિતાનો જીવ પણ અદ્ધર થઈ ગયો હતો, પરંતુ આ યુવતીને સલામત સ્થળે ખસેડવામાં આવી છે.